ઝીલમાંથી પાણી ભરતા જ હેલિકોપ્ટર ક્રેશ, જોનારાના તો શ્વાસ થંભી ગયા. ફ્રાન્સમાં એક હેલિકોપ્ટર ક્રેશની ઘટના બની છે, જેમાં એક અગ્નિશામક હેલિકોપ્ટર ભમરડાની જેમ ગોળ ગોળ ફર્યું અને અંતે સીધું જ ઝરણામાં ડૂબી ગયું. જો કે હેલિકોપ્ટર ત્યાં સુધીમાં 27 વાર પાણી છાંટીને 10 હેક્ટર જેટલી જમીન બચાવી ચૂક્યું હતું. ફ્રાન્સના રોશપોર્દન ઝરણા પર રવિવારની સાંજે એક હૃદયદ્રાવક ઘટના બની કે જેમાં એક અગ્નિશામક હેલિકોપ્ટર અચાનક નિયંત્રણ ખોઈ બેઠું અને ધમાકા સાથે નદીમાં પડ્યું. આ ઘટનાની આંખે જોનારા લોકોનું કહેવું છે કે હેલિકોપ્ટર નદીમાંથી પાણી ભરવાનો પ્રયત્ન કરી રહ્યું હતું. તેના છેડે લટકેલા બકેટમાં પાણી ભરતી વખતે તેની ટેલ એટલે કે પાછળનો ભાગ પાણીમાં ફસાઈ ગયો. પાયલોટે જેવી તેની ઉપર લેવાની કોશિશ કરી, તરત જ મશીન બેકાબુ થઈને ગોળ ગોળ ફરવા લાગ્યું અને હેલિકોપ્ટર હવામાં ભમરડાની જેમ ફરતું ફરતું સીધું નદીમાં જઈ પડ્યું.